નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, ડુંગળી ડુંગળી એક પાવરફુલ દેશી ઔષધિ, પણ ડુંગળી છે ને બે પ્રકારની હોય છે મિત્રો, એક લાલ ડુંગળી અને એક સફેદ ડુંગળી. હવે આયુર્વેદિક જે બુક છે એની અંદર મિત્રો સફેદ ડુંગળીના ગુણ કહ્યા છે. સફેદ ડુંગળી છે એ લાલ ડુંગળી કરતાં વધારે પૌષ્ટિક છે. ડુંગળી જે છે ને સફેદ ડુંગળી એ વાત હર છે અને પિત્તકારક છે. બીજું એ કે ડુંગળી છે એ અગ્નિવર્ધક છે, બલ્ય છે, શુક્રવર્ધક છે, કામોતેજક છે, રોચક છે, ધાતુવર્ધક છે, નિદ્રાવર્ધક છે, બુદ્ધિવર્ધક છે, પથ્ય છે અને શૂળ તથા ગોળાનો નાશ કરનાર છે. હવે ડુંગળીનો, સફેદ ડુંગળીના આમ તો ઘણા બધા પ્રયોગો છે, પણ જે લોકોને માથાનો દુખાવો વારંવાર રહેતો હોય તો ડુંગળીનો એક એવો પ્રયોગ છે સફેદ ડુંગળીનો કે માથાના દુખાવામાં તાત્કાલિક પરિણામ આપી શકે છે મિત્રો. અને જેમને માથું દુખતું હોય ને એ લોકો માટે ડુંગળી એક અક્ષીર દેશી ઔષધિ તરીકે કામ કરે છે. સફેદ ડુંગળી લાલ ડુંગળી કરતાં સફેદ ડુંગળી છે ને એમાં વધારે ગુણ, ઔષધીય ગુણો છે એ વધારે હોય છે. હવે માથું દુખતું હોય એની માટેનો જે પ્રયોગ છે ને સફેદ ડુંગળીનો, તો એની માટે મિત્રો સફેદ ડુંગળીનો થોડો રસ લેવાનો છે. રસ કઈ રીતે કાઢવાનો એ આપણે બધાને ખબર છે. સફેદ ડુંગળીનો રસ છે ને થોડો બે ચમચી કે બે ચાર ચમચી જેટલો રસ લેવાનો છે. આ રસનો ઉપયોગ ક્યાં કરવાનો છે તો કે પગના તળિયે. જ્યારે પણ માથામાં દુખાવો થતો હોય, ખાસ એ યાદ રાખવું કે ઘણી વખત ગેસને કારણે પણ માથું દુખતું હોય તો ગેસને કારણે નહીં પણ બીજા કોઈ પણ માનસિક કારણોને લીધે અથવા આ ગરમીની ઋતુ છે તો ગરમીને લીધે માથાનો દુખાવો થતો હોય કે બીજા કોઈ કારણોસર માથું દુખતું હોય, પેટમાં ગેસથી માથું દુખતું હોય તો આનાથી રિઝલ્ટ ન પણ મળી શકે. પણ સામાન્ય કારણો અથવા ગરમીને લીધે માથું દુખતું હોય ને ત્યારે ડુંગળીના રસનો પગના તળિયા ઉપર પ્રયોગ કરવાનો છે. કેમ કે આપણા પગના જે તળિયા હોય છે ને મિત્રો, એની અંદર અનેક પ્રકારના એવા એક્યુપ્રેશર પોઈન્ટ આવેલા હોય છે કે જે આખે આખા શરીરમાં એની અસર છે એ બતાવતા હોય છે. એટલે કે એની ઇફેક્ટ છે આખા આખા બોડીની અંદર થતી હોય છે. પગના તળિયામાં કોઈ પણ થેરાપીની માલિશ અથવા એ થેરાપીનો ઉપયોગ પગના તળિયે કરવામાં આવે ને ત્યારે એની ઇફેક્ટ છે, એની અસર છે આખી બોડીમાં થતી હોય છે. તો આ જ રીતે માથાના દુખાવામાં પણ ડુંગળીનો રસ છે એ પગના તળિયે લગાડવાનો. પણ કઈ રીતે? તો કે પગના તળિયે ડુંગળીના રસથી માલિશ કરવાની છે. જ્યારે માથું દુખતું હોય ને ત્યારે સફેદ ડુંગળીનો જે રસ છે એને પગના તળિયે ઘસવાનો છે થોડી વાર માટે. બેથી પાંચ મિનિટ સુધી ઘસવાથી માથાના દુખાવામાં તાત્કાલિક રિઝલ્ટ મળી શકે છે. માથાનો દુખાવો છે એ અમુક મિનિટોમાં જ મિત્રો મટી શકે છે, દુખાવો શાંત થઈ શકે છે, દુખાવામાં ગજબની રાહત મળી શકે છે. પણ માથાનો દુખાવો શેના કારણે થતો હોય એ ખાસ મહત્ત્વનું છે. કેમ કે ઘણી વખત પેટમાં ગેસ થયો હોય ને એને લીધે પણ માથું દુખતું હોય તો આનાથી ન મટી શકે, કેમ કે એ પેટની સમસ્યા છે અને પેટની સમસ્યા દૂર કરો તો એ માથાનો દુખાવો મટે. પણ સામાન્ય કારણોને લીધે અથવા ગરમીને કારણે માથું દુખતું હોય તો આનાથી મટી શકે છે. બીજું એ કે દૂઝતા હરસ, જેમને હરસની સમસ્યા હોય અને જે હરસમાંથી લોહી નીકળતું હોય તો આવા લોકોએ સફેદ ડુંગળી દરરોજ એક ખાવી જોઈએ, જેનાથી લોહી નીકળતું બંધ થઈ શકે છે. બીજું એ કે કાનની અંદર કોઈને ચસકા આવતા હોય અથવા કાનમાં સબાકા આવતા હોય ને એવું થતું હોય ને તો જે સફેદ ડુંગળી છે એનો રસ છે ને એનું એક ટીપું કાનમાં મૂકવાથી આમાં ઘણી બધી રાહત થઈ જાય છે. અને સૌથી મહત્ત્વનો સફેદ ડુંગળીનો રસ એ છે કે એ શક્તિવર્ધક છે, બલ્ય છે, ધાતુવર્ધક છે. જાતિ સમસ્યાને લગતી કોઈ પણ ફરિયાદ રહેતી હોય અથવા કોઈ પણ જાતિ નબળાઈ હોય કે નપુંસકતા જેવી સમસ્યામાં સફેદ ડુંગળી છે ને એ એક ગજબની પાવરફુલ દેશી ઔષધિ તરીકે કામ કરે છે. એટલે અને આમે જે ડુંગળી છે ને એ લૂ લાગવાથી બચાવે છે. અત્યારે ગરમીની ઋતુમાં લૂની લૂ લાગવાની સમસ્યા થઈ શકે તો સફેદ ડુંગળી જે છે એ પણ મિત્રો, અને લૂમાં તો બંને ડુંગળી છે એ સારું પરિણામ આપે છે અને ઘણી બધી રાહત થાય છે જેમને વારંવાર લૂ લાગતી હોય તો. પણ સફેદ ડુંગળી છે એનો માથાના દુખાવા માટેનો જે પ્રયોગ છે ને એ ખૂબ જ કામ લાગે એવો છે, અક્ષીર પ્રયોગ છે. એટલે પગના તળિયે ઘસવાથી માથાનો દુખાવો છે ને એ ખૂબ જ સારી રીતે મિત્રો મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.